નમસ્કાર, કેમ છો બધા? આજે હું લઈને આવી છું ધોરણ 10ની ખૂબ જ મહત્ત્વની ખાલી જગ્યાઓ લઈને આવી છું, જે હમણાં બોર્ડની એક્ઝામ આવવાની છે મિત્રો, તો એમાં ખૂબ જ તમને ઉપયોગી થશે. તો આ વિડીયો પૂરું જોવાનું ચૂકશો નહીં. અને વિષય છે વિજ્ઞાન વિષયની ખાલી જગ્યાઓ લઈને આવી છું, જે અગાઉ પ્રશ્ન પેપરમાં પૂછાઈ ગયેલી છે. તો ચાલો આપણે શરૂ કરીએ છીએ. અને જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો સ્ટાર્ટ કરીએ છીએ આજે ધોરણ 10ની સામાજિક વિજ્ઞાનની ખાલી જગ્યાઓ. પ્રશ્ન 1 છે, ઝીંક ઓક્સાઇડની કાર્બન સાથેની પ્રક્રિયા કરવામાં આવે તો ઝીંક અને કાર્બન મોનોક્સાઇડ પ્રક્રિયામાં રિડક્શન કરતા પદાર્થ ખાલી જગ્યા છે. તો એનો જવાબ આવશે મિત્રો સી, કાર્બન. તેનો જવાબ છે સી, કાર્બન. તો ઝીંક ઓક્સાઇડની કાર્બન સાથેની પ્રક્રિયા કરવામાં આવે તો ઝીંક અને કાર્બન મોનોક્સાઇડની પ્રક્રિયામાં રિડક્શન કરતા પદાર્થ છે એ કાર્બન છે. પ્રશ્ન નંબર 2, એક્સ તત્વનો પરમાણુ ક્રમાંક 13 છે, તો એક્સ તત્વની સૌથી નજીકનો નિષ્ક્રિય વાયુ ખાલી જગ્યા છે. તો જવાબ આવશે તેનો નિયોન. એક્સ તત્વનો પરમાણુ ક્રમાંક 13 છે, તો એક્સ તત્વની સૌથી નજીકનો નિષ્ક્રિય વાયુ છે તે નિયોન છે. પ્રશ્ન નંબર 3, બ્યુટેનોન 4 કાર્બન ધરાવતું સંયોજન છે, જેમાં ખાલી જગ્યા ક્રિયાશીલ સમૂહ આવેલો છે. તો એનો જવાબ છે મિત્રો કીટોન. બ્યુટોનના 4 કાર્બન ધરાવતું સંયોજન છે, જેમાં કીટોન છે ક્રિયાશીલ સમૂહ આવેલો છે. પ્રશ્ન નંબર 4, બજારમાં મળતા અથાણામાં સંરક્ષણ તરીકે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. તો એનો જવાબ છે મિત્રો એસિટિક એસિડ. બજારમાં મળતા અથાણામાં સંરક્ષણ તરીકે એસિટિક એસિડનો ઉપયોગ થાય છે. પ્રશ્ન નંબર 5, રુધિરમાં શર્કરાની માત્રાનું નિયમન ખાલી જગ્યા અંતઃસ્ત્રાવ કરે છે. તો એનો જવાબ છે ઇન્સ્યુલિન. રુધિરમાં શર્કરાની માત્રાનું નિયમન છે તે ઇન્સ્યુલિન અંતઃસ્ત્રાવ કરે છે. પ્રશ્ન નંબર 6, આપણા આહારમાં ખાલી જગ્યાની ઉણપથી આપણને ગોઈટરનો રોગ થાય છે. તો એનો જવાબ છે આયોડિન. આપણા આહારમાં આયોડિનની ઉણપથી ગોઈટર રોગ થાય છે. પ્રશ્ન નંબર 7, બ્રોકલી ખાલી જગ્યામાંથી કૃત્રિમ પસંદગી દ્વારા વિકસાવાય છે. તો એનો જવાબ છે જંગલી કોબીજ. બ્રોકલી જંગલી કોબીજમાંથી કૃત્રિમ પસંદગી દ્વારા વિકસાવાય છે. પ્રશ્ન નંબર 8, પીંછા ધરાવતા ડાયનાસોર ખાલી જગ્યા વર્ગના પ્રાણી હતા. જવાબ છે સરીસૃપ. પીંછા ધરાવતા ડાયનાસોર સરીસૃપ વર્ગના પ્રાણી હતા. પ્રશ્ન નંબર 9, કાર્બન પરમાણુ અન્ય કાર્બન પરમાણુઓ સાથે સહસંયોજક બંધ બનાવવાની અદ્વિતીય ક્ષમતા ધરાવે છે. કાર્બનના આ ગુણધર્મને ખાલી જગ્યા કહે છે. તો એનો જવાબ છે કેટેનેશન. કાર્બન પરમાણુ અન્ય કાર્બન પરમાણુઓ સાથે સહસંયોજન બંધ બનાવવાની અદ્વિતીય ક્ષમતા ધરાવે છે. કાર્બનના આ ગુણધર્મને કેટેનેશન કહે છે. પ્રશ્ન નંબર 10, તત્વના વર્ગીકરણ માટેનો નિયમ ખાલી જગ્યા વૈજ્ઞાનિકે આપ્યો છે. એનો જવાબ છે ન્યૂલેન્ડ. તત્વના વર્ગીકરણ માટેનો નિયમ છે તે ન્યૂલેન્ડે વૈજ્ઞાનિકે આપ્યો છે. પ્રશ્ન નંબર 11, ટેસ્ટોસ્ટેરોન અંતઃસ્ત્રાવનું નિર્માણ ખાલી જગ્યા અંગ કરે છે. તો એનો જવાબ છે શુક્રપિંડ. શુક્રપિંડ. ટેસ્ટોસ્ટેરોન અંતઃસ્ત્રાવનું નિર્માણ શુક્રપિંડ કરે છે. પ્રશ્ન નંબર 12, સોલાર સેલમાં આશરે ખાલી જગ્યા વોલ્ટ જેટલો વિદ્યુત પાવર ઉત્પન્ન થાય છે. એનો જવાબ છે 0.7. સોલાર સેલમાં આશરે 0.7 વોલ્ટ જેટલો વિદ્યુત પાવર ઉત્પન્ન થાય છે. પ્રશ્ન નંબર 13, ખાલી જગ્યા કેન્દ્ર લંબાઈ ધરાવતા બહિર્ગોળ લેન્સનો પાવર સૌથી વધારે હોય છે. તો એનો જવાબ છે 30 સેમી. 30 સેમી કેન્દ્ર લંબાઈ ધરાવતા બહિર્ગોળ લેન્સનો પાવર છે તે સૌથી વધારે હોય છે. પ્રશ્ન નંબર 14, ક્ષારણની પ્રક્રિયાને લીધે ચાંદી પર ખાલી જગ્યા રંગનું સ્તર જોવા મળે છે. તેનો જવાબ છે કાળા. ક્ષારણની પ્રક્રિયાને લીધે ચાંદી પર કાળા રંગનું સ્તર જોવા મળે છે. પ્રશ્ન નંબર 15, 8 કાર્બન પરમાણુ ધરાવતા આલ્કેનમાં હાઇડ્રોજન પરમાણુની સંખ્યા ખાલી જગ્યા હોય છે. તો એનો જવાબ છે 18. 8 કાર્બન પરમાણુ ધરાવતા આલ્કેનમાં હાઇડ્રોજન પરમાણુની સંખ્યા 18 હોય છે. પ્રશ્ન નંબર 16, બાલ્યાવસ્થામાં ખાલી જગ્યા અંતઃસ્ત્રાવની ઉણપ સર્જાય તો વામનતાનું કારણ બને છે. જવાબ છે વૃદ્ધિ. બાલ્યાવસ્થામાં વૃદ્ધિ અંતઃસ્ત્રાવની ઉણપ સર્જાય તો વામનતાનું કારણ બને છે. 17, પ્રશ્ન નંબર 17, વટાણાના ઊંચા ટીટી અને નીચા ટીટી છોડ વચ્ચે સંકરણ કરાવતા બધા જ છોડ ઊંચા મળ્યા, કારણ કે ઊંચા પડવું એ ખાલી જગ્યા લક્ષણ છે. એનો જવાબ છે વારસાગમન. વારસાગમન. વટાણાના ઊંચા ટીટી અને નીચા ટીટી છોડ વચ્ચે સંક્રમણ ધરાવતા બધા જ છોડ ઊંચા મળ્યા, કારણ કે ઊંચા પડવું એ વારસાગમન લક્ષણ છે. પ્રશ્ન નંબર 18, 1 kilo volt hours ખાલી જગ્યા જૂલ. તો એનો જવાબ છે 3.6 into 10 raise to 6. Thank you મિત્રો. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.